અને આ કેવલ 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 ये કચ્છ और સૌરાષ્ટ્ર में ही है, ये दोनों એક, એ આપકો માલુમ હે? આ બે કેવલ સૌરાષ્ટ્રમાં જ છે, હરિ અને હર. અમે એકવાર બાલાચડી ખીરઈ, મારા ગુરુસ્થાન, પૂજ્ય શત્રુઘ્નદાસજી મહારાજ ગુરુ, અને અમે લગભગ વીસ પચીસ વર્ષ પહેલાની વાત, બધા એવી રીતે બેઠા હતા. ગુરુજી બહુ શાંત શાંતિપ્રિય હતા, બહુ શાંતિથી વાત કરે. અને ગુરુજીએ કહેલા આ શબ્દો એ કે આપણે હરિહર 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 અહીંયા માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં જ બોલાય છે. અને શું કામ બોલાય છે? મેં બોલા ગુરુજી ક્યું, ઇસકી તો હમ બાત બતાઈએ. તો હવે આ તમને ખબર છે, મારા ગુરુજીએ મને મંત્ર આપ્યો એ આ હરિહર આપણે જ અહીંયા એક હાકલ પડે છે. બાકી તો જીધર જાવ ઉધર ભંડારા ચાલુ હોય, ભંડારા ચાલુ હોય, ઉધર પંજાબ में જાઓ તો લંગર ચાલુ હોય, લંગર ચાલુ હોય, લંગર. આપણે અહીંયા સૌરાષ્ટ્ર અને કચ્છમાં હરિહર છે. હવે શું કામ છે? અને હવાર હાંજ અને બપોર ત્રણ ટેમ હાકલ પડે છે. શું કામ? હરિ કોણ? દ્વારકા વાળો. અને હર કોણ? સોમનાથ વાળો. દરિયાના આ કિનારાથી એવું કિનારે હરિહર. હરિહર એટલે હર નામ શિવ સોમનાથ વાળો અને હરિ ભગવાન દ્વારકા વાળો. એ જ ભગવાન વિષ્ણુનો અવતાર છે. એટલે હરિહર એક. વિચાર તો કરો, આપણા સૌરાષ્ટ્રમાં કચ્છમાં શું નથી? અને આ બે વસ્તુ તમને કચ્છ અને સૌરાષ્ટ્રમાં જ મળે. હાતલપુર ટપી જાઓ પછી ક્યાંય બતાવજો, તમારે જવાની છૂટ. હરિહર હરિહર હરિહર. હાલો જમીન જાજો. અમારા શત્રુઘ્નદાસજી મહારાજે વાત કરેલી પચીસ વર્ષ પહેલા, અમે બધા બેઠેલા અને હું તો બહુ સિદ્ધ સંત હતા. ગુરુના તો જેટલા વખાણ કરીને એટલું ઓછું. ગુરુ તો હોવા જ જોઈએ. હરેક ગુરુ વગરનું જીવન વ્યર્થ છે, મીઠા વગરના શાક જેવું છે. કોક તમારો ધણી હોવો જોઈએ, ધણી કોઈક હોવું જોઈએ માથે ધણી. એકલા ફરો કાંઈ કોઈ ધડો નહીં થાય, તમારો ધડો નહીં કરે. આપણે ઓલું દૂધિયું લઈને પેલા ગામડામાં ઘી કે દૂધ લેવા જાય ને, ઓલું વજનવાળી વસ્તુ તેલ લેવા જઈએ તો ઓલો વેપારી આમ એક એક બાજુ બેણી મૂકે ને બીજી બાજુ નનકો પાણો મૂકે. આ શું છે? તો કે મારા ધડો કરવો પડે ને. એ વિચાર તો કે એનો ધડો થાય ને, આપણો કોઈ ધડો નહીં કરે ગુરુ વગર. કાલે અમે ને શાસ્ત્રીજી વાત કરતા હતા. શાસ્ત્રીજી બહુ ઉદય પ્રસાદજીએ ખૂબ સારી વાત કરી. એ કે બાપુ એક કે સિંહ કે જતો હતો જંગલમાં, અને આમ આમ જોતો જાય ને આમ જોતો જાય ને એમ થાય કે મારા જેવું કોઈ નહીં, આમ બધાય મારા પ્રાણથી હું રાજા છું, કોઈ આમ એકલો હાલો જાય, હું જ છું. અને બાજુમાં ગરીબડી ગાય હાલી જાય, બે એક જ રસ્તે જાય.
અને થોડુંક આગળ ગયા ને તો એક દલદલ આવી. દલદલ એટલે રેત એવો આવ્યો, રેત કે એની અંદર વજન આવે એટલે તરત માણસ ગૂંચી જાય. દરિયામાં નજીક રહેતા ને ખબર હોય, પછી નીકળી ના શકે જટ. તો પેલા તો સિંહ ગૂંચી ગયો, અંદર ગયો તે. હવે સિંહ તો નીકળી શકે નહીં, ખૂબ મહેનત કરે આમાં આમાં. ગાય ગઈ તો ગાયે ગૂંચી ગઈ, બે સામે એકબીજા જુએ અને બહુ મોડું થઈ ગયું, ખૂબ મહેનત કરે, બે નીકળે નહીં. અને એમાં છેલ્લે છેલ્લે ગાય હસવા લાગી. ગાય હસી અને સિંહ રોવા માંડ્યો. એટલે રોતા રોતા સિંહે ગાયને પ્રશ્ન પૂછ્યો, એ કે તું કેમ રોવે છે? એ કે તું હસસ કેમ, દાંત કેમ કાઢસ? ગાયને કે હું સૌ સામે સિંહને, તને દાંત શેના આવે છે? એ કે જો, એ કે આપણે બે હાલે આવતા હતા? તો કે હા. આપણે બે ફસાઈ ગયા છે? તો કે હા. હવે કે હું તો ગાય છું તું સિંહ છો, મારો તો કે હાંજ પડી ને એટલે હમણાં મારો માલિક મને ગોતતો ગોતતો આવશે કે મારી ક્યાંય ગયા ગયા ક્યાંય ગઈ ગયા ક્યાંય ગઈ, એ આવશે એટલે મને હમણાં કાઢી લેશે, પણ તને કોણ કાઢશે? તારો કોઈ ધણી નથી, માલિક નથી. એટલે આપણો માલિક તો હોવો જ જોઈએ, ધણિયાતા નહીં. ગાયને જો માલિક ગોતવા જતો હોય, હાંજ પડે ગાય ઘરે નથી આવી, ગાય દાંત, એ ગાય કે હું એટલા માટે દાંત કાઢું છું કે મારો ધણી છે, હમણાં મને ગોતતો ગોતતો સાંજ પડી આવશે. તને તો કોઈ ગોતે જ નહીં ને, સિંહને કોણ ગોતે? રખડે એકલાનો કોણ ધડો કરે? પતિ પત્ની હોય તો એમ કે ઘરે આવજો ચાય પાણી પીજો, એકલા કે ઘરે આવજો શું વાસણ ઉટકવા જવા, આવજો આવજો બાપુ ઘરે પધરામણી કરવા. એટલે હોવું જોઈએ. ગુરુ હશે તો તમને જ્ઞાન બતાવશે, ગુરુ હશે તો મુક્તિ મળશે. ગુરુ વગરનું જીવન મીઠા વગરના શાક જેવું છે. અમારા ગુરુજી એમ કહેતા કે મીઠા વગરનું તમે ક્યારેક શાક ખાજો, તમને ખબર પડી જશે. પણ આ બધું તમે સાંભળો અને અમુક તો અભિમાન જ ફરી જાય, અમારે જેવું કોઈ છે જ નહીં. એ કે અમે આમ સેમાય માની જ નહીં, ભગવાન ભગવાન જ્યોતિષ બોતિષ કાંઈ છે જ નહીં, અમે જ છે. પાછા જ્યારે એ ગ્રહોની દશા બદલે અને જ્યારે ક્યાંક સરખી રીતના ભટકાય પછી ત્યારે ક્યાંક કોઈ ખારો કોઈ જ્યોતિષ બતાવજો ને. હવે હનુમાન ધામ જા, બાપુનું કામકાજ બહુ સારું, હાથું તો કહેશે ખોટે તૂટે નહીં ચાલે. હું ઘણાને હકીકતે રિયલી મારે તો જો કે કાંઈ લેવું નથી અને હવે હવે જરૂરી નથી. અને મને રિયલી હું હકીકત કહું ધનજીભાઈ, આ આ જાહેરમાં આ બોલવું ને બહુ અઘરી બાબત છે. મારે જ્યારે જરૂર હતી ને ત્યારે મને કોઈ દીધું નહીં, અને અત્યારે જરૂર નથી ત્યારે બધા સામેથી દેશે, લ્યો લ્યો, પણ ક્યાં વાપરવા.
એટલે હવે મોહ નથી. મોહ હતો ત્યારે મળ્યું નહીં. ઓલા માલિક જયારે મીઠાઈ ભાવતી હતી ત્યારે મીઠાઈ હતી નહીં, મીઠાઈ જયારે આવા લેવાના થયા ત્યારે ડાયાબિટીસ આવ્યો. સાલા ક્યાં ખાએગા લો. એટલે એવું છે. ખૂબ દોડ્યો, મોર પૈસો નો વાંહે હું ભેગો જ નતો થતો. પછી હું થાક્યો, થાકીને હનુમાનજીની શરણોમાં બેસી ગયો. દાદા હવે તમે જે કરો એ, આપણે આજીવન તમારી સેવા કરવી છે, કાંઈ જોતું નથી, કોઈ મોહ નથી. અને જેવો મોહ મૂક્યો ને ભગવાન પરીક્ષા ચાલુ કરી દીધી. બોલો, પણ હનુમાનજીનું એટલી ચોક્કસ પ્રાર્થના કરું છું કે હે ભગવાન, તમે જેવી પરીક્ષા લેશો એ બધી પરીક્ષામાં અમે નાપાસ થઈ, અમારી એકે પરીક્ષા ન લેજો. જે આ રોટલાની સેવા થાય છે, આ હનુમાનધામમાં લોકોની સેવા થાય છે, એટલી કરવા દેજો. અને હવે જે કાંઈ વીસ પચીસ વર્ષ જીવવાના છે એ શાંતિથી જીવાઈ જાય એટલે ભયો ભયો.